આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા દ્વારા સુધારા સાથે બજેટ મૂકવામાં આવ્યું. વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું નવસો બાવીસ કરોડના સુધારા સાથે આ બજેટ રજૂ કરાયું. સત્તા પક્ષ દ્વારા થોડાક સમય પહેલાં અઢાર હજાર પાંચસો અઢાર કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, ત્યારે વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા ઓગણીસ હજાર ચારસો ને ચાળીસ કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું છે. રિવરફ્રન્ટ ઉપર મેડિકલ ગાર્ડન બનાવવા પાછળ પચાસ કરોડ ખર્ચવા માટે કરી માંગ, સાથે જ સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી અમલ કરી ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ થાય તે માટે વીસ કરોડ રૂપિયાની માંગ કરી છે. ઇવેન્ટ મેનેજમેન્ટની રચના કરવા માટે ખાસ માંગ થઈ છે. આ મામલે શું કહી રહ્યા છે વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ, તેમને સાંભળો.
આજની કોંગ્રેસ પક્ષની બજેટની સુધારાની મિટિંગમાં, પ્રેસ મિટિંગમાં અમારી વચ્ચે અમારા અમદાવાદ કોંગ્રેસ પક્ષના ઉપનેતા નીરવભાઈ દંડક, અમારા જગદીશભાઈ, ઉપસ્થિત તમામ કોર્પોરેટરશ્રીઓ, ઉપસ્થિત મીડિયાના સર્વે અમારા ભાઈઓ અને બહેનો. સાથીઓ, અમદાવાદ શહેરમાં સને બે હજાર છ થી ભાજપ સત્તામાં છે. તેઓ છેલ્લા વીસ વર્ષમાં એક લાખ ત્રીસ હજાર આઠસો છત્રીસ કરોડનો બજેટ મંજૂર કરેલ છે. તેમાં આગામી સને છવ્વીસ સત્યાવીસની વર્ષનો કુલ અઢાર હજાર પાંચસો અઢાર કરોડનો બજેટ મંજૂર કરેલ છે. વીસ વર્ષના શાસનમાં મંજૂર કરાયેલ બજેટમાં એક લાખ ત્રીસ હજાર આઠસો છત્રીસ કરોડની રકમ મામૂલી રકમ નથી. આ રકમનો ખરેખર ઉપયોગ થયો હોત તો અમદાવાદ શહેરની જનતાને પ્રાથમિક સુવિધા બાબતે કોઈ ફરિયાદ કે સમસ્યા ના થઈ હોત, પરંતુ ગેરવહીવટ અને ગેરનીતિઓના કારણે પ્રાથમિક સુવિધાની સમસ્યા યથાવત જ નહીં પણ દિન પ્રતિદિન વધવા પામેલ છે. આ બજેટનો અભ્યાસ કરતા સત્તાધારી ભાજપ દ્વારા કોમનવેલ્થના નામે માત્ર વાહવાહી લૂંટવા માટે તેના પર જ ફોકસ કરેલ છે, પરંતુ કોમનવેલ્થના નામે મંજૂર કરાયેલ બજેટમાં અમદાવાદ શહેરનો કોમન મેન સાવ ભૂલી ગયેલ છે. કોઈ પણ દેશ, રાજ્ય કે નાના મોટા શહેરનો બજેટ હોય તો બજેટમાં માત્ર ને માત્ર જનતાની સુખાકારી માટે હોવું જોઈએ, પરંતુ ભાજપ દ્વારા મંજૂર કરાયેલા બજેટો અમદાવાદ શહેરની જનતાને માત્ર પીડા અને દુઃખ આપે છે. બજેટમાં પ્રજાની તાકીદની જરૂરિયાતો તથા શહેરની વિવિધ સમસ્યાઓનો વિચાર નહીં કરીને પ્રાથમિક સુવિધાના કામો બાબતે કોઈ ઠોસ જોગવાઈ કરેલ નથી. છેલ્લા વીસ વર્ષના શાસનનો અમદાવાદ શહેરમાં સર્વે કરવામાં આવે તો અમદાવાદ શહેરની વાસ્તવિક પરિસ્થિતિનો ખ્યાલ આવે છે.
બજેટ હંમેશા વાસ્તવિક અને પ્રજા પ્રજાલક્ષી હોવી જોઈએ. માળખાકીય સુવિધાનો પ્રાધાન્ય આપવું જોઈએ. અમદાવાદ શહેરના નાગરિકો કેન્દ્ર સ્થાન હોવા જોઈએ. પણ હાલ દિન પ્રતિદિન પ્રાથમિક સુવિધાની ફરિયાદો સતત વધારો થયો છે. અમોએ Commonwealth third fastest city in the world, green city, clean city, livable lovable city, dust free city, pollution free city, zero waste city, smart city, સ્વચ્છ અને સ્વચ્છ city, cleanest city of India જેવા પોકળ વાતો કરતા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પ્રાથમિક સુવિધા બાબત બાબતની વાત કરીએ તો, માનવ જીવનની જરૂરિયાત પીવાના પાણીની વાત કરીએ તો, છેલ્લા દસ વર્ષથી સતત ચોવીસ કલાક શુદ્ધ પાણી આપવાની વાતો કરતા સત્તાધારી ભારતીય જનતા પાર્ટી એક કલાક પણ પૂરતો પ્રેશરથી શુદ્ધ પાણી આપી શક્યા નથી. રોડ રોડની વાતો કરીએ, દર વર્ષે રોડ બનાવવા માટે એક હજાર કરોડથી પણ વધુનો ખર્ચ કરતા સત્તાધારી ભાજપ તેના વીસ વર્ષના શાસનમાં dust free road, model road, plastic road, white topping road અને આઇકોનિક રોડની વાતો કરતા સત્તાધારી ભાજપ ડામરનો સારો રોડ પણ બનાવી શક્યા નથી. તે અમદાવાદ શહેરની જનતાને જાણ છે અને નામદાર હાઈકોર્ટ પણ ઠપકાર આપી ચૂકી છે. વરસાદી પાણીની નિકાલની વાતો કરીએ તો અમદાવાદ શહેરના અન્ય વિસ્તારની તો વાત રહેવા દો, પરંતુ અમદાવાદ શહેરનો પોશ એરિયા, જ્યાં રહેતા લોકો સૌથી વધુ ટેક્સ ભરે છે, તે વિસ્તારોમાં પણ પાણી ભરાય છે. કોમનવેલ્થની વાતો કરતા સત્તાધારી ભાજપ એર ક્વોલિટી સુધારણા તથા અમદાવાદ શહેરનો ગ્રીન કવરેજ વધારવા કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં અમદાવાદની જનતાને શુદ્ધ હવા પાણી પણ આપી શક્યા નથી. અમદાવાદ શહેરને બેગરલેસ કરવાની વાતો કરવામાં આવી છે, પરંતુ જે રીતે પાછલા વર્ષોમાં વરસાદી પાણી, એએમટીએસ, બીઆરટીએસ, રોગચાળો તથા અન્ય ઘટનાઓમાં અમદાવાદ શહેરના ઘણા વ્યક્તિઓ મૃત્યુ પામેલ છે. પ્રાથમિક સુવિધાના બાબતે શહેરની જનતા પરેશાન થાય છે. Solid waste, bridge project, estate T D O, housing department, tax department, health ડિપાર્ટમેન્ટની બેદરકારી તથા ગેરરીતિઓના કારણે અમદાવાદ શહેરની જનતા હેરાન પરેશાન થાય છે. ભાજપના રાજમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કૌભાંડનો હબ બની ગયેલ છે. છેલ્લા પાંચ વર્ષમાં ભરતી કૌભાંડ, ભ્રષ્ટાચારી હાટકેશ્વર બ્રિજ, ખારીકટ કેનાલ ડિઝાઇન ચેન્જ કૌભાંડ, તૂટી જતા રોડ, ક્લિનિકલ ટ્રાયલ, ગાર્ડન ડિપાર્ટમેન્ટમાં કૌભાંડ તથા હાઉસિંગ પ્રોજેક્ટમાં પણ કૌભાંડ, અને હદ તો એ થાય છે કે સ્મશાનના લકડામાં પણ કૌભાંડ ભારતીય જનતા પાર્ટીના રાજમાં થાય છે. ભાજપ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સને છવ્વીસ સત્યાવીસના વર્ષનો જે અંદાજપત્ર મંજૂર કરેલ છે તે માત્ર ફોર્મેલિટી અને પોકળ વાયદાઓ વાળો અંદાજપત્ર છે. આ સાથે હું અમદાવાદ શહેરના કોમન મેનના ધ્યાનમાં રાખી કોંગ્રેસ પક્ષ તરફથી જે સુધારો રાખ્યા છે તે તમારી સમક્ષ રજૂ કરું છું. પ્રેશરથી પાણી આપવા માટે સો કરોડ રૂપિયા, શહેરને સો ટકા વિસ્તારમાં સ્ટોમ વોટર અને ડ્રેનેજ લાઇન નાખવા માટે સો કરોડ રૂપિયા, રિવરફ્રન્ટ ઉપર અદ્યતન મિરેકલ ગાર્ડન બનાવવા માટે પચાસ કરોડ રૂપિયા, શહેરના તમામ વોર્ડ વોર્ડ દીઠ એક આઇકોનિક રોડ બનાવવા માટે પચાસ કરોડ રૂપિયા, અદ્યતન સુવિધા સાથેની નવા દસ કોમ્યુનિટી હેલ્થ સેન્ટર સીએચસી માટે દસ કરોડ રૂપિયા, અમદાવાદ શહેરમાં તમામ નાના મોટા ચાર રસ્તા પર સીસીટીવી કેમેરા લગાવવા દસ કરોડ રૂપિયા, રિવરફ્રન્ટ ઉપર નવી હાઈટેક શાળા બનાવવા માટે વીસ કરોડ રૂપિયા, રિવરફ્રન્ટ ઉપર નવી હાઈટેક લાઇબ્રેરી બનાવવા માટે પંદર કરોડ રૂપિયા, સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી અમલ કરી ટ્રાફિકની સમસ્યાઓનો ઉકેલ લાવવા વીસ કરોડ રૂપિયા, મહિલા સશક્તિકરણ નીતિ અંતર્ગત વોર્ડ વાઇઝ નવા બે પિંક ટોયલેટ બનાવવા માટે વીસ કરોડ રૂપિયા, તમામ સ્ટ્રીટ લાઇટ પર સોલર પેનલ લગાવવા માટે પચીસ કરોડ રૂપિયા, વોટર એટીએમ કાર્યરત કરવા માટે તેમાં તેમજ નવા બીજા વોટર એટીએમ ઉપલબ્ધ કરવા માટે પાંચ કરોડ રૂપિયા, ધાર્મિક સ્થળોના વિકાસ કરવા માટે પચાસ કરોડ રૂપિયા, સાબરમતી નદીમાં આવેલા તમામ ફ્રેન્ચવેલ કાર્યરત કરવા માટે દસ કરોડ રૂપિયા, વિવિધ તળાવના વિકાસો માટે પચાસ કરોડ રૂપિયા, રેન બસેરા મહત્તમ ઉપયોગ થઈ શકે તેવા પૂરતી સુવિધા સાથેનો બનાવવા માટે દસ કરોડ રૂપિયા, દરેક ઝોનમાં amphitheatre with L E D screen વિકાસવા માટે સાત કરોડ રૂપિયા. આ સાથે નીતિ વિષયક કાર્યની વાત કરીએ તો સ્લમ રીડેવલપમેન્ટ પોલિસી અંતર્ગત ડિમોલ્યુશન પહેલા ઝૂંપડવાસીઓને ક્વાર્ટર્સ ફાળવા માટે, જન્મ મરણ ખાતાની કામગીરી ઝોનલ કક્ષાએ નિરાકરણ લાવવા, ઇવેન્ટ મેનેજમેન્ટ સેલની રચના કરવી, ફૂટપાથ પર દબાણો દૂર કરી વોકવે ખુલ્લો કરવા તેમજ સાયકલિંગ વે માટે પૂરતી જગા રાખવા, ટ્રાફિકની સમસ્યાને ઉકેલ કરવા, લોકપાલની નિમણૂક, અમદાવાદ શહેરની પ્રજાને શુદ્ધ હવા આપવા માટે, મહિલા એન્ટરપ્રિન્યોર માટે પ્રોપર્ટી ટેક્સમાં રાહત આપવા, અમદાવાદ માટે રોડ રિસર્ફેસ પોલિસી બનાવી, ઓક્ટ્રોયના વિકલ્પ ગ્રાન્ટમાંથી રાજ્ય સરકાર પાસેથી પંદર પર્સન્ટ ગ્રોથ આપી ગ્રાન્ટ મેળવવા, નવા વિકાસ કાર્યની રકમ રૂપિયા છસો બાવન કરોડ રૂપિયા થાય છે. તેમજ વીએસ અસ્પતાલમાં રૂપિયા બસો કરોડનો વધારો, એમજે લાઇબ્રેરીમાં એક કરોડ રૂપિયાનો વધારો તથા સ્કૂલ બોર્ડને ફાળવેલ બજેટમાં ઓગણસિત્તેર કરોડનો વધારો, કુલ મળીને નવસો નવસો બાવીસ કરોડનો સુધારો થાય છે. તેમજ એએમટીએસ નો રૂપિયા પચીસ કરોડનો સુધાર મૂકેલ છે. કોંગ્રેસ પક્ષ દ્વારા નગરજનોને સારી પ્રાથમિક સુવિધા આપવાની વાતો પ્રાધાન્ય આપી નગરજનોની સુખાકારીમાં વધારો તથા વિકાસ માટે કોંગ્રેસ પક્ષે જે નવસો બાવીસ કરોડનો પ્રજાલક્ષી સુધારણ મૂકેલ છે, તેમાં પક્ષપક્ષીથી પર રહી અમારો સુધારો સર્વસંમતિ મંજૂર કરવા માટે મીડિયાના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીને ખાસ વિનંતી કરું છું. અને આવનારો સેશનમાં ઉન્નીસ વીસ તારીખે જે સેશન છે સેશન છે એમાં કોંગ્રેસ પાર્ટી આક્રમક તરીકે આ અમદાવાદ શહેરની પ્રાથમિક સુવિધાના મુદ્દાના ધ્યાનમાં રાખી અમદાવાદ શહેરની જનતા માટે કોંગ્રેસ પાર્ટીના તમામ કોર્પોરેટરો સેશનમાં આક્રમક તરીકેથી ભારતીય જનતા પાર્ટીના ઉપર પ્રહારો કરવામાં આવશે અને આક્રમક તરીકેથી કોમનવેલ્થ કોમનવેલ્થ ગેમ્સ નથી, પરથી કોમનવેલ્થના નામે જે બજેટમાં વાહવાહી કરવામાં આવી છે, કોંગ્રેસ પાર્ટી કોમનવેલ્થની નહીં, કોમન મેનની વાત સેશનમાં કરવાની છે.
આપણે સાંભળેલા વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ, જે આજે તેમણે સુધારા સાથેનું બજેટ રજૂ કર્યું છે, ત્યારે આગામી સમયમાં જોવાનું રહ્યું કોર્પોરેશન આ બાબતે શું પગલાં લે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage ન્યૂઝ જોતા રહો.